ભાવનગરમાં ભગવાન જગન્નાથજીની રથયાત્રા યોજાનાર હોય જેને લઈને એસપી હર્ષદ પટેલ સહિતનું પોલીસ તંત્ર એલર્ટ બની ગયું અને કાયદો વ્યવસ્થાની સ્થિતિ જળવાઈ રહે તે માટે રાત્રિના સમયે ડ્રાઈવ યોજવામાં આવી રહી છે. ત્યારે ગતરાતે એસપી હર્ષદ પટેલ અને પોલીસ અધિકારીઓ સહિતે સિદસર રોડ પર હીલ પાર્ક ચોકડી સહિતના વિસ્તારોમાં રાત્રિના સમયે રસ્તા પર બેરિકેડ મૂકીને પસાર થતા વાહન ચાલકોને અટકાવી લાયસન્સ સહિતના કાગળો તપાસી વાહનોની તલાશી લેવામાં આવી હતી.
આ બીજી ગાડી. એ જ છે.